સુરતમાં દિવાળી પહેલા આરોગ્ય વિભાગના દરોડા, દસ મીઠાઈ વિક્રેતાઓ પાસેથી કાજુ કતરી, પેંડા સહિતની મી- મીઠાઈના સેમ્પલ લેવાયા. ત્રણ દિવસમાં રિપોર્ટ આવી જશે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ફૂડ સેફ્ટીની ચકાસણી માટે દરોડા પાડ્યા છે. ભેળસેળયુક્ત અથવા હલકી ગુણવત્તાવાળી મીઠાઈઓનું વેચાણ ન થાય તે હેતુથી આરોગ્ય વિભાગની ટીમે એક સાથે દસ જેટલી જગ્યાઓ પર સઘન તપાસ કરી. આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓની દુકાન પર રેડ કરવામાં આવી. આ દરોડા દરમિયાન ટીમ દ્વારા કાજુ કતરી, લાડુ, પેડા અને અન્ય પ્રકારની વિવિધ મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તહેવારો દરમિયાન મીઠાઈની માંગ વધતી જતી હોય છે, ત્યારે નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદોના પગલે આ કાર્યવાહી કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.